જો આટલું આ બે અઢી વર્ષ થવાયા છે, પણ હજુ સુધી અમદાવાદમાંથી કોઈ મારો કોન્ટેક્ટ કરવા નથી આવ્યું. ના કોંગ્રેસ, ના ભાજપ, ના સમાજવાળા કે ના બહાર કોઈ ઇલેક્શન હોય તો એ બી બોલાવે છે. આ દિલ્હીમાં ઇલેક્શન થઈ ગયું, પાર્લામેન્ટ ઇલેક્શન, ઓનલી ફોર ખાલી કેરલા. ફર્સ્ટ ટાઈમ જે લોકો આવ્યા મીડિયા તમારી જેમ પત્રકાર, એને દોસ્તી નિભાઈ, એને જ બધી મદદ કરી છે અત્યાર સુધીમાં. બે હજાર તેરમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટરવ્યુ આપ્યો હતો બસ.
અચ્છા, પણ હિન્દુત્વ માટે તમે તમારી લાઈફ આખી કુરબાન કરી દીધી, તો આ હિન્દુત્વના ઠેકેદારો તમને મદદ કરવા આવ્યા જ નહીં ક્યારે?
હા, કોઈ નહીં, કોઈ નહીં. આટલા વર્ષો થઈ ગયા બેન, કોઈ નહીં.
ક્યારેય નહીં?
અને આ એરિયામાં અત્યારે હાલમાં બી બીજેપીના જે ધારાસભ્ય છે, એની પહેલા દસ વર્ષ પહેલા બી હતા, પણ કોઈ નહીં.
બરાબર.
બધા જાણે છે મારા વિશે, રોડ ઉપર આવતા જતા વાહ વાહ કરે, પણ વિકાસ ના કર્યો.
અચ્છા, તમારું ગુજરાન કઈ રીતે ચાલે અત્યારે?
ગુજરાત તો બેન તમારી સામે જ બેઠો છું, આ ધંધો કરું છું, જે બસો ત્રણસો રૂપિયા મળે એમાં મારો ખર્ચો નીકળે છે એવું. અમુક ટાઈમે તો એ પણ નથી નીકળતા, કેમ કે ધંધો એ રીતનો થઈ ગયો છે હવે મોંઘવારી પ્રમાણે.
તો તમ તો એમાં બી કોઈ આર્થિક મદદ બી કોઈ નહીં કરે?
ના, આર્થિક મદદ કોઈ નહીં, ગુજરાતમાંથી તો કોઈ નહીં.
અચ્છા, જ્યારે આ બે હજાર બે ના દંગા ફસાદ થયા હતા, જ્યારે જ્યારે તમારું પોસ્ટર વાયરલ થયું હતું પોસ્ટર બોય તરીકે, એ પછી તમારો કોન્ટેક્ટ કરવાની કોઈ કોશિશ કરી હતી?
હા હા હા, કોઈ નહીં બેન, કોઈ નહીં. કહું છું ને, ખાસા દસ વર્ષ સુધી બે હજાર બે થી લઈને બે હજાર બાર સુધી મારા પોસ્ટરો દરેક મીડિયામાં છપાતા હતા. મને અમુક તમારા જેવા ભણેલા ગણેલા કસ્ટમર હોય ને, એ મને આઈને કહેતા હતા કે આ બુકમાં તારો ફોટો, આ ટીવીમાં તારો, મેગઝીનમાં તારો, આ અખબાર, અંગ્રેજી અખબારોમાં બરાબર આવતા હતા.
જી. હમ.
અને એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી પોતે અહીંયા શાસન કરતા હતા, હિન્દુત્વની રાજનીતિ કરતા હતા. અને કેટલી વાર ઇલેક્શન ટાઈમે અમારા વિસ્તારમાં આવી ગયા, દરિયાપુરમાં, શાહપુરમાં, શાહીબાગમાં, પણ ક્યારે બીજેપી તરફથી મને કોઈ ઓફર પણ ના થઈ કે ક્યારે કોઈ મુલાકાત પણ નહીં થઈ એવું.
અચ્છા, તો અત્યારે આ જે છોકરાઓ હિન્દુત્વના નામ ઉપર પોતાનું કરિયર, જિંદગી બરબાદ કરે છે, એ જોઈને તમને કેવું લાગે છે?
હા, મેં તો મારા વિડીયોમાં કેટલી વાર સલાહ આપી છે કે આમનું જે હિન્દુત્વ છે ને બેન, એ ખરેખર હિન્દુત્વ ના કહેવાય, સત્તાલક્ષી હિન્દુત્વ છે. આ જે હિન્દુત્વની રાજનીતિ કરીને એ ખાલી દિલ્હીની સત્તા કબજે કરવા માટે જ કરી હતી અને ગુજરાતમાં એનો પ્રયોગ કરવા રહ્યો. અને ગુજરાતમાં પ્રયોગ જયારે સફળ થયો ને, પછી એ જ પ્રયોગ એમણે દિલ્હીમાં કર્યો અને ત્યાં બી એ લોકો સફળ થઈ ગયા એવું.
તમને એવું લાગે છે કે તમે આ દલિત સમાજમાંથી આવો છો એટલે તમને આ રીતે છોડી દીધા? કદાચ સવર્ણ હોત તો તમને આ લોકોએ માથે બેસાડ્યા હોત, એવું લાગે છે?
હા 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 બેન, હા બેન, હા છે જ ને, એ જ છે બેન. આ આજકાલના એલા પટેલો ઠાકરોના લોકોએ સત્તામાં વિધાનસભાની ટિકિટો આપી દીધી.
યસ.
હે, કોઈ પટેલનો ચહેરો બન્યો, કોઈ ઓબીસી નો ચહેરો બન્યો, એ લોકોને પોતાની પાર્ટીમાં પણ બોલી લીધા અને એમને વિધાનસભામાં ટિકિટો પણ આપી દીધી. તો હિન્દુત્વના ચહેરાને કેમ નહીં?
બરાબર.
હે, જ્યારે એમના પોતાના જે સ્ટેટમેન્ટ હતું કે પાંચ કરોડની જનતાનો ગુસ્સો આક્રોશ જે મારા પોસ્ટરમાં હતો, અને એના કારણે મીડિયા મને પાંચ કરોડના ચહેરા તરીકે બતાવતા હતા.
બરાબર.
પર્સનલ તો ક્યારે મારા વિશે ક્યારે કોઈ લખતું નહીં, ખાલી હિન્દુત્વના ચહેરા તરીકે.
હમ.
હિન્દુ સમાજના ચહેરા તરીકે જ મને બતાવતા હતા, બરાબર?
હમ હા,
તો પછી હિન્દુ સમાજના એ ચહેરાના પાંચ કરોડ ગુજરાતીના જે ગુસ્સાના આક્રોશનો જે માણસ ચહેરો બની ગયો હોય એનો વિકાસ કેમ નહીં?
બરાબર છે.
બરાબર ને? જ્યારે વિકાસ વિકાસની આ લોકો વાતો કરતા હોય તો પછી મારો વિકાસ કેમ નહીં? હે?
એ બધા મલાઈ ખાઈને બેઠા છે અને મલાઈ ખાઈ રહ્યા છે, અને જેના નામે મલાઈ ખાઈ રહ્યા છે એ અત્યારે સો રૂપિયાનો પણ કામ નથી કરી રહ્યા અને ફૂડ બિલ નથી ભરી શક્યા આજે તો.
હા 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 હા, એવું છે. હમ
આજે હજી ઘણા એસટી એસસી ઓબીસી ના યુવાનોને હજી બી રોજગાર, નોકરી એ બધા પ્રશ્નો ઉપર એ વોટ નથી આપતા, હજી હિન્દુત્વના મુદ્દે જ વોટ આપે છે.
હમ
તો શું લાગે છે, હજી કેટલાક ashok mochi પેદા થશે ગુજરાતમાંથી?
આમાં શું, ગુજરાતમાં તો જુઓ બેન, જ્યાં સુધી મારી સમજદારી છે ને બેન, તો દરેક સમાજના જે ભણેલા ગણેલા લોકો હોય છે ને, કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં, બધી જગ્યાએ, એ લોકો પોતપોતાના સમાજના લોકોનું બ્રેન વોશ કરી નાખે છે.
યસ.
ધારો કે આ લોકો મને શું સમજતા હતા કે હું ફૂટપાથ ઉપર બેઠો છું તો હું અભણ હોય, હું કોઈ ગામડિયો હોય કે હું કોઈ દારૂડિયો હોય, આ લોકો મને એવું સમજતા હતા.
હમ
જ્યારે એવું નથી. આ વિસ્તારમાં હું ત્રીસ વર્ષથી બેઠો છું ને, તમે કોઈને પણ પૂછો. એટલે આ લોકોની જે માનસિકતા છે દલિતો વિશેની, ગરીબો વિશેની, આ લોકોની જે માનસિકતા છે ને એ ખોટી છે બેન. આજે હું ના ભણી શક્યો હોઉં તો કારણ એ છે કે મારા મા બાપ નાની ઉંમરે મરી ગયા તો હું નથી ભણી શક્યો.
હમ બરાબર.
એનો મતલબ એ નહીં કે અમે બધા પચકેલા હોઈએ એમ. અને આ માનસિકતા દલિત સમાજના લોકોની પણ છે, કારણ કે દલિત,
બિલકુલ બિલકુલ, સવાયા દલિત સવાયા સોળ થઈ જીવવા માંગે.
હા, જે ઉચ્ચ શિક્ષિત દલિતો થઈ ગયા છે, એજ્યુકેટેડ થઈ ગયા છે, જે લોકોના આરક્ષણનો લાભ કે જે લોકો પોલિટિક્સ છે ને, એ લોકો પણ ક્યારે મારો ભાવ પૂછવા નથી આવ્યા. આ માનસિકતા ખોટી છે.
દલિત આગેવાનો પણ તમારી પાસે નથી આવતા?
ના, કોઈ નહીં. અમુક ચાર પાંચ સારા માણસો આવ્યા જે કોઈ પાર્ટી ના કે ના હોય એવા લોકો મળ્યા, વાતચીત કરી, પણ આ લોકો તરફથી કોઈ નહીં.
હમ બરાબર.
બરાબર?
અચ્છા, આ બધાની તમારી પારિવારિક જીવન ઉપર કેવી અસર રહી?
પારિવારિક જીવનમાં તો બેન મેં હું તમને કીધું ને કે હું મેં બે હજાર એકમાં ઘર છોડી દીધું, એની તો મને કોઈ ફરક ફરક એ નથી.
હમ
પણ જે રાજનીતિમાં કે જે ધાર્મિક સામાજિક જે મને મળવું છે ને નથી મળ્યું. બરાબર? આજે આ લોકો હિન્દુ એકતાની વાત કરે છે, તો હિન્દુ એકતામાં અમારો સમાવેશ થાય કે નહીં? આ દેશના મીડિયા મને હિન્દુત્વના ચહેરા તરીકે બતાવ્યો, તો પછી મને કેમ આ લોકો પોલિટિક્સમાં કે ધર્મમાં કે કોઈ જગ્યાએ સમાજ મારું એ ના રાખ્યું? હે,
બરાબર છે. કદાચ તમે સવર્ણ કોમમાંથી હોત તો કદાચ
મતલબ કે
હા, તો તમને
તમને.
હા
ચોક્કસ મળતે, ચોક્કસ.
યસ,
તમે બ્રાહ્મણ, પટેલ કે
હા, ઉચ્ચ શિક્ષિત તો કોઈ હોત ના ઉચ્ચ વર્ણનો, તો અત્યારે ગુજરાતનો મુખ્યમંત્રી હોત
જૈન વાણિયા હોત. હમ યસ.
અને મુખ્યમંત્રી નહીં પણ તમે પોલિટિકલ લીડર તો હોત, પણ નથી.
હોત ના ગમે ત્યાં.
એનું રીઝન એક જ છે કે તમે દલિત છો,
હા, બસ એ જ. અને એ આ લોકોની માનસિકતા સાહેબ, આ લોકોની માનસિકતા શું છે કે દલિતો અમારા ધર્મમાં અમારા હાથ નીચે, અમારી પાર્ટીમાં અમારા હાથ નીચે કામ કરે.
દબાઈ ન જ રહેવા જોઈએ.
હા, બસ.
દલિતો હંમેશા
અને એ લોકોના એમની જાતિમાંથી બહાર ના નીકળવા જોઈએ. કેમ? કેમ કે એ લોકોને એમની જાતિના જ બનવા જોઈએ. જે રીતે મેવાણી સાહેબ બની ગયા, મેવાણી સાહેબ દલિતોના નેતા. બસ એ રીતે કોઈ બી કોંગ્રેસમાં જાઓ કે બીજેપીમાં જાઓ, તમને તમારી સમાજના જ બનાવશે. એ સિવાય જનરલમાં તમને કશું નથી બનાવતા.
અને એ પણ મોટા લીડરો બન્યા પછી સમાજને છોડી દે છે.
હા, માયાવતી શું, દરેક શું, દરેકે દરેકે
માયાવતીએ સમાજને છોડી દીધો, પાસવાને છોડી દીધો, રામ વિલાસ, શું નામ, રામ અરે આઠવાલે, રામવિલાસ પાસવાન, આ બધાએ દલિતોને છોડી દીધા.
વિરામ વિલાસ, હા, બધા કેટલા
દલિતોના નામે પૈસા બનાવ્યા અને દલિતોને જ છોડી દીધા.
છોડી જ દીધા હતા. હા,
તમારામાં આ એક મેઇન પેલું ખામી છે પૂરેપૂરી.
ખામી છે, ખામી છે. જે સમાજના લોકો સીડી બનાવે છે ને ઉપર જાય છે, પછી એ લોકો સમાજના ઠોકર મારી દે છે.
ભગત, હા, તમને દફનાવીને ખાલી ઠોકર નથી મારતા, તમને દફનાવી દે છે.
મતલબ પગથિયું બને સમાજના સીડી. હા હા
આ તમે તમારી જે હાલત થઈ સમાજને અને હિન્દુત્વના નામે તમે તો દફનાઈ જ ગયા ને, તમારી લાઈફ ઝીરો કરી દીધી ને.
હા હમ હા, મને દફનાવવાની બહુ કોશિશ કરી સાહેબ, પણ હું દફનાયો નહીં. કેમ? કેમ કે મને મીડિયાનો અને કેરલાવાળી પાર્ટીનો
દફનાવ્યા મીન્સ તમને જીવતે જીવતા દફનાવી દીધા.
આ લોકોના, હા,
જીવતા તો રાખ્યા પણ મરેલી જેટલી હાલત ખરાબ, આ ગણતરી નથી રહેવા, જીવતા માણસ તરીકેની ગણતરી જ નથી,
ગણતરી નહીં, ગણતરી નહીં, અસ્તિત્વ જ ના હોય એ રીતે. હા, એવી રીતે. કેમ કે આ લોકો ક્યારેય ઇનકાર પણ નથી કર્યો. ખાસા દસ વર્ષથી મારા ફોટા હિન્દુત્વના ચહેરા તરીકે છપાતા હતા, પણ હિન્દુ સંગઠનોએ કે ગુજરાત સરકારે ક્યારે ઇનકાર નથી કર્યો કે ના ભાઈ અમારી પાર્ટીનો નથી કે અમારા ઓર્ગેનાઇઝનો પણ નથી. મતલબ અર્થ એ થાય કે મારા ફોટાને આ લોકો પસંદ કરે છે, પણ જે સમાજના છોકરાનો ફોટો હતો ને એના આ લોકોને પસંદ નતું આવ્યું કે આ દલિત સમાજનો છે. કારણ કે હિન્દુ ધર્મની જે વર્ણ વ્યવસ્થા છે ને એમાં દલિતોના પગમાં રાખવામાં આવ્યા. આજે એક પગમાં સમાજનો છોકરો આમના માથા ઉપર બેસી જાય એ આ લોકોને પસંદ ના પડ્યું.
મનુવાદી વર્ણ વ્યવસ્થા કે એમાં દલિતોને કોઈ જ સ્થાન નથી,
હા, મનુવાદી માનસિકતા. જો મારી બે વાત આપો, મેં હમણાં પેપરમાં જે એક અખબારમાં લેખ વાંચ્યો હતો, તમારા જેવી કોઈ લેડીઝ નો હતો, કે હિન્દુ ધર્મમાં વર્ણ વ્યવસ્થામાં આ વ્યવસ્થા બનાવી, પણ દલિતોના બહુજનોના જે ધાર્મિક સામાજિક અધિકારોનો કોઈ ઉલ્લેખ જ નથી.
બિલકુલ નથી.
હા, બિલકુલ એનો ઉલ્લેખ જ નથી. કર્મ વ્યવસ્થા ગોઠવી ખાલી કે આ માણસ આ કામ કરે, આ માણસ પેલું કામ કરે, પણ એમ
દલિતોને ભણવાનો પણ અધિકાર નથી ને સંપત્તિ રાખવાનો પણ અધિકાર નથી.
હા
એ પણ જોયું તમે, મનુવાદીની
તમે જે પણ હિન્દુ શાસ્ત્રો વાંચો બધામાં એ જ છે.
હા હા હમ
મનુવાદીની બુકમાં દલિતોને સંપત્તિ રાખવાનો અધિકાર નથી. તો તમે સુવર્ણ થઈને શું કામે જીવો છો?
એ તો મેં બધું હા
સુવર્ણોના માણસો થઈને હિન્દુ શું કામે થવું જોઈએ?
હમ
તો માણસ થાવ,
હા, એ જ ને, હું માણસ જ તરીકે થયો.
નાગરિક થાવ, નાગરિક થાવ, માણસ થાવ.
જો મારો મારો જન્મ દલિત સમાજમાં પેદા થયો, બરાબર? પણ દલિત સમાજમાંથી હું હિન્દુત્વના ચહેરા તરીકે છપાયો, અને હિન્દુત્વના ચહેરા પછી એનાથી ઉપર હું ખાલી ઓનલી ફોર માણસ, બસ. કેમ કે ઉપરથી જે આવ્યો હતો ને એ ધર્મ જાતિને મેં માનવાનો ઇનકાર જ કરી દીધો હતો.
હા, હું અત્યારની સિસ્ટમ પ્રમાણે એક ગુજરાતી તરીકે મારી ગણતરી થાય, ભારતના એક નાગરિક તરીકે મારી ગણતરી થાય, એ અત્યારની સિસ્ટમ છે. અને મારી ઓળખ એ જ હોવી જોઈએ.
બસ.
ગુજરાતી તરીકે મારી ઓળખ હોવી જોઈએ કે એક ભારતીય તરીકે મારી ઓળખ હોવી જોઈએ. આપણા લોકો પહેલા બી ભારતીય હતા ને અત્યારે હાલમાં ભારતીય જ બનવાનું.
ભારતીય નાગરિક તરીકેની ઓળખાણ રહે.
એની વચ્ચે જે આવ્યું ને એ બધું ભૂલી જવાનું.
અચ્છા, જે એસટી, એસસી, ઓબીસી ના યુવાનો હિન્દુત્વનો ઝંડો લઈને ફરે છે એમને તમે શું સંદેશ આપશો તમારા જીવન ઉપરથી?
હમ જો આજ આ વિસ્તારમાં બેન એવા ઘણા ભણેલા ગણેલા લોકો છે કે અત્યારે હાલમાં હિન્દુત્વનો બીજેપીનો ઝંડો લઈને ફરે છે. મારા જ વિસ્તારમાં હું તમને બતાવું, જે પૈસાવાળા છે, સત્તાવાળા, સંપત્તિવાળા, એ લોકો અત્યારે હાલમાં બીજેપીના, પણ એ શું એમના પોતાના મતલબ માટે કે રાજનીતિમાં એમની કઈ કેરિયર બને કે એમના કોઈ ધંધા કે આર્થિક વ્યવહારો સચવાઈ જાય એના માટે હોય.
હમ સ્વાર્થના સગા છે બધા, આમ તો સ્વાર્થના લીધે.
હા બસ. હા, બાકી બાબા સાહેબે દલિતો વિશેની જે એ જે સિસ્ટમના કારણે લોકો આરક્ષણ આવ્યું ને એનો કોઈ મતલબ નથી રહ્યો બેન. હમણાં વચ્ચે જ તમે થોડી છ મહિના પહેલા તમે વાંચ્યું છે કે આરક્ષણમાં સુધારા કરવાનું, એમાં અમુક કોટા રાખવાની વાત આવી, તો દલિતોએ એનો વિરોધ કર્યો જ્યારે એ સિસ્ટમ અમારા માટે સારી હતી. બરાબર.
એટલે જે લોકોએ લાભ લઈ લીધો છે, જે ક્રીમી લેયર છે એને હટાવીને જેને હજુ સુધી લાભ મળ્યો જ નથી એને, યસ
હા, એ લોકો માટે લિમિટ રાખવાની હતી અને જે લોકોને નથી મળ્યું એ લોકોને આપવાની વાત હતી એમાં સુધારામાં.
યસ,
બરાબર. કારણ કે એક શિક્ષિત માણસ એના ઘરના પરિવારો જ બધો લાભ લઈ જાય છે. પેલો નેતા બની ગયો, એનો છોકરો અનામત કોટા પર ડોક્ટર બને છે, યા નોકરી લે છે.
બિલકુલ બિલકુલ.
મતલબ જે લોકો વિકસિત થઈ ગયા છે, એક આ સમાજમાં બે હિસ્સા પડી ગયા છે.
મેં મારા હા હા પડી ગયા. મેં મારા
એક એક જે વિકસિત થઈ ગયા છે એ ખૂબ જ એની પાસે બધું જ છે,
આ બધું છે,
તેમ છતાંય દલિતના
અને જેની પાસે નથી એની પાસે
છતાં એ લોકો અનામતનો લાભ
ચહેરાનો લાભ,
કશું જ નથી.
લે છે, આરક્ષણનો લાભ લે છે, પણ પોતાના સમાજના કોઈ ગરીબને નથી ભાવતા.
આ તેમ છતાં દલિત તરીકે દલિતનો આરક્ષણનો હજી એના એ જ લાભ લે અને જે છેવાડાના લોકોને, વંચિત લોકોને લાભ મળવો જોઈએ બિલકુલ નથી.
હા હા, એ નથી મળતો. બસ, મતલબ આરક્ષણ સિસ્ટમ છે ને પરિવારવાદી સિસ્ટમ થઈ ગઈ છે કે જે માણસ આરક્ષણનો લાભ લઈને નેતા બન્યો હોય કે ડોક્ટર બન્યો હોય, એન્જિનિયર બન્યો હોય, તો એ સિસ્ટમનો લાભ એના પરિવારના લોકોને જ મળે છે. પછી એનો છોકરો પાછો એ લાભ લે છે. બોલો, આવું છે. મેં મારી નજરે આવા બધા કિસ્સા મારી નજર સામે જોયેલા હતા આ વિસ્તારમાં.
આ તો ખૂબ ઊંડો મતલબ રિસર્ચનો વિષય છે કે આમાં કેટલું અને શું ખોટું થાય છે.
હા, હમ જયારે સંવિધાનમાં સુધારો કરીને કોટા સિસ્ટમ રાખવામાં આવી હતી કે ભાઈ અમુક ક્રિમિલેયરોના આટલા ટકા એ મળવું જોઈએ અને બાકીના વંચિત ગરીબોને મળવું જોઈએ, તો દલિતોએ એનો વિરોધ કર્યો, એમનો લૂંટાઈ જતું હતું બધું.
ડાયરેક્ટ તો આપણે આમાં કોઈ નિર્ણય પર ના આવી શકીએ.
જો આ લોકો શું છે કે દલિતોના નેતા બનીને ફરે છે, બરાબર, પણ આ લોકોની માનસિકતા હવે બીજો કોઈ દલિત આ લોકોનો નેતા ના બનવો જોઈએ, કેમ કે એ સિવાય તો આ લોકોની કોઈ કિંમત જ નથી ને. બરાબર.
એમને એમની સમાજના લોકો જ માને, માયાવતીના દલિતો માને, ચંદ્રશેખર આઝાદના, મેવાણીના. બીજી સમાજમાં તો એ લોકોને બોલાવતા નથી. તો આ લોકોનું લૂંટાઈ ના જાય એટલા માટે બીજા લોકોને આગળ નથી આવવા દેતા.
બિલકુલ બિલકુલ.
આ બધું મેં મારા હા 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 હા
અત્યારે માયાવતી જ મોદી સાહેબને સપોર્ટ કરે છે, હિન્દુવાદી સરકાર છે, મનુવાદી સરકાર છે અને માયાવતી તમારા જ લીડરો એની સાથે બેઠા છે, તો તમારી આંખો ક્યારે ખુલશે આમાં?
હા જો નથી ભૂલતી ને, પણ ધર્મના નશામાં બધા જીવી રહ્યા છે સાહેબ. અને આ વિસ્તાર તો કરું તો બેન, આ આ વિસ્તાર એવો જ છે, એવું ઓછું ભણેલા યા અભણ લોકો, ગામડાના લોકો આવેલા, ગુજરાતના ગામડાના લોકો હતા, બહારના ગામડાના લોકો હતા, એ લોકોની આંખો નથી ખુલતી એમ.